સુરતના કાપોદ્રા વિસ્તારમાં પેટ્રોલ પંપ પર ચોરીની બની ઘટના. પેટ્રોલ પંપના કર્મચારી દ્વારા જ લાખો રૂપિયાની ચોરીને આપ્યો અંજામ. પેટ્રોલ પંપના કર્મચારીએ રોકડા 7 રૂપિયા લાખની ચોરી કરી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. હિસાબ મેળવતા ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું. પેટ્રોલ પંપના મેનેજર દ્વારા કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. કાપોદ્રા પોલીસે આરોપી અનિરુદ્ધ પ્રતાપ સિંઘની કરી ધરપકડ. આગળની તપાસ હાથ ધરેલ છે. Bureau report, Surat.